Aravalli જિલ્લામાં પણ વહેલી પરોઢથી કમોસમી વરસાદ શરૂ થયો. ભારે ગાજવીજ અને પવન સાથે માલપુર, મોડાસા, મેઘરજ, ભિલોડા પંથકમાં વરસાદ પડી રહ્યો છે. વરસાદ થતાં બાજરી, જુવાર અને ઘાસચારાને નુકસાન થવાની ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી છે. તો અરવલ્લીમાં પણ વરસાદ શરૂ થયો હતો. મધરાત્રે ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો માવઠાથી ખેડૂતોની ચિંતા પણ વધી છે. અરવલ્લી જિલ્લામાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો. વાતાવરણમાં અચાનક પલટો આવતા ખેડૂતો ચિંતિત બની ગયા છે. મોડાસા, માલપુર, મેઘરજ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. ખેડૂતોના પાકને નુકસાન જવાની પણ ભીતિ છે. જોકે વાતાવરણમાં ઠંડક પ્રસરતા ગરમીથી પણ રાહત મળી હતી. મધરાત્રિએ ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પણ પલટો આવ્યો. ત્રણથી આઠ મે દરમિયાન માવઠાની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. ત્યારે રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વાતાવરણમાં પલટો આવતા જનજીવન પણ પ્રભાવિત થયું હતું. લોકોને ગરમીથી છુટકારો મળ્યો, પરંતુ ખેડૂતોની ચિંતા વધી હતી. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા રાકેશ. રાકેશ, અરવલ્લીમાં પણ વાતાવરણમાં પલટો આવ્યો, વરસાદ વરસ્યો હતો, શું વિગત છે?
જી કૃષ્ણ, ચોક્કસ જણાવી દઉં કે અરવલ્લીના અંદર વહેલી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ ગાજવીજ સાથે જે વરસાદ થયો છે, વરસાદના અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને નુકસાન પણ થયું છે, કે અચાનક જે વરસાદ, હવામાન ખાતાની આગાહી પણ હતી, પરંતુ જે ખુલ્લા જે ખેડૂતોના પાક હતા એ બહાર જ હતા, એટલે મકાઈના અંદર મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મકાઈનો પાક અત્યારે તૈયાર થઈ ગયો છે અને જે વેચવા માટે ખેડૂતોનો બે ત્રણ દિવસથી જે ઘસારો માર્કેટ યાર્ડમાં હતો, એટલે એના કારણે ખેડૂતોના મકાઈના પાકમાં સૌથી મોટું નુકસાન થયું છે વરસાદના કારણે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.